આજે મા શારદા દેવીની જન્મતિથિ છે. ખૂબ જ આનંદનો દિવસ છે. સમસ્ત વિશ્વમાં મા શારદા દેવીની જન્મતિથિ ઉજવાઈ રહી છે. આપણે પણ અહીંયા સવારના પાંચ વાગે મંગલ આરતી થઈ, વૈદિક મંત્રોચ્ચાર થયા, ભજન થયા. સાત વાગે પછી વિશેષ પૂજા પ્રારંભ થઈ. હમણાં જ એને સાથે ભજન પણ થયા અને હમણાં જ આપણે હવનનો કાર્યક્રમ સમાપ્ત કર્યો છે. અત્યારે હવે ભોગ અપાય છે, એના પછી ભોગ આરતી થશે. ભોગ આરતી પછી બધા પ્રસાદ લેશે. તો આ વચલો જે ગાળો છે એમાં આપણે મા શારદા દેવી વિશે થોડી વાતો કરીએ. તો થોડાક વખત પહેલાં આપે ભજન સાંભળ્યું હશે, બંગાળી ભજન, વૈકુંઠ હોતે લખી એલો જયરામ બાટીતે, બારસો સાઠ આઠોઈ પોષ માયેર આવિર્ભાવ, મા એલો રે દૂર કરીતે ત્રિતાપ તાપ ત્રિતાપ તાપ તાપ. કહે છે કે બારસો સાઠ આઠોઈ પોષ, આઠ પોષ બારસો બારસો સાઠ એટલે કે બંગાળી તિથિ પ્રમાણે, અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે બાવીસમી ડિસેમ્બર અઢારસો ત્રેપનના રોજ શ્રીમા શારદા દેવીનો જન્મ થયો જયરામબાટી નામના નાનકડા ગામમાં, કલકત્તાથી લગભગ એંસી મિલ દૂર. અને રામચંદ્ર પિતા માએ શ્યામાદેવી માતા, શ્યામાસુંદરી એમની માતા હતી, માતાનું નામ, અને પિતાજીનું નામ રામચંદ્ર હતું. તો જીવન ચરિત્ર આપે વાંચ્યું હશે, નહીં વાંચ્યું હોય તો જરૂરથી આજે લઈ લ્યો. એક નવું જીવન ચરિત્ર બહુ સરસ બહાર પડ્યું છે. સ્વામી ગંભીરાનંદજીનું જીવન ચરિત્ર હતું અત્યાર સુધી, એનાથી પણ મોટું સરસ જીવન ચરિત્ર સ્વામી ચેતનાનંદજી મહારાજ દ્વારા શારદા દેવી ડિવાઇન પ્લે, શારદા દેવી જીવન લીલા લીલા કથા, એ પુસ્તક મળશે. એમાં બહુ સરસ વિસ્તારની બધી વાતો આપેલી છે. તો આજે તો અત્યારે આપણી પાસે સમય ઓછો છે, થોડીક જ વાતો કરીશું. તો એ જીવન ચરિત્ર આપ બધું વાંચી લ્યો. મા શારદા દેવી કહેતા હતા કે હું બધાની માં છું, સૌની માં છું. આજે સમસ્ત વિશ્વના વિવિધ દેશોના, વિવિધ ધર્મના, વિવિધ સંપ્રદાયોના, વિવિધ પ્રકારના લોકો બધા મા શારદા દેવીને પોતાની મા શારદા માને છે અને એમની પાસેથી વાત્સલ્ય મેળવે છે, એમની પાસેથી આનંદ મેળવે છે, શાંતિ મેળવે છે. શાંતિ પ્રદાયની મા શારદા દેવીનો ફોટો જોઈને જ શાંતિ થાય. અને પછી એમની વાણી જ્યારે વાંચીએ, જ્યારે મા કહે કે હું સૌની માં છું, સજ્જનની પણ માં છું, દુર્જનની પણ માં છું, તમે જેવા છો મારી પાસે ચાલ્યા આવો. જો નાનકડો જો બાળક કાદોથી ખરડાઈ ગયો હોય તો શું મા તરીકે મારી ફરજ નથી કે હું પોતે એને સાફ કરીને પોતાના ખોળામાં લઉં? તમે જેવા છો એવા ચાલ્યા આવો. કેવી મોટી આશ્વાસનની વાણી, કેટલી મોટી આશાની વાણી. અને પછી એમને પૂછવામાં આવ્યું, મા તમે કેવા માં છો? તો માએ શું કહ્યું? હું તમારી સાચકલી માં છું, સાચી માં.
એમની કહેવાની માં નહીં, સાવકી માં નહીં, માત્ર ગુરુપત્ની નહીં, સત્ય સત્ય સાચમુચ સાચોકલી માં છું તમારી, સાચેજની માં છું. আমি তোমাদের সত্যিকারের মা, গুরুপত্নী নয়, কথার কথা মা নয়, પાતાનો મા નয়, আমি তোমাদের সকলের আপনার મા. આ બંગાળીમાં કહે છે, સત્યકારેર માં, સાચોકલી માં છે આપણા શારદા દેવી. એ શારદા દેવીનો જે અંતિમ ઉપદેશ છે એ ઉપદેશ એમણે આપ્યો હતો. એકવીસમી જુલાઈ ઓગણીસો વીસના રોજ માએ મહાસમાધિ લીધી કલકત્તામાં ઉદ્બોધન ભવનમાં. એના પાંચ દિવસ પહેલાં અન્નપૂર્ણાની મા દરવાજા પાસે ઊભી ઊભી રડતી હતી, માં તમે ચાલ્યા જશો અમારું શું થશે? માએ કહ્યું ચિંતા નહીં કરો, ઠાકુર તમને જોશે, શ્રી રામકૃષ્ણ તમને જોશે. અને પછી જે વાત કરી એ એમનો છેલ્લો ઉપદેશ, પણ અત્યંત મહત્ત્વનો ઉપદેશ. આજે જ્યારે વિશ્વમાં અશાંતિ છે, બધાના મનમાં અશાંતિ છે, ટેન્શન છે, તણાવનો યુગ આવી ગયો છે, બધા ટેન્શનમાં છે અને મેન્ટલ હેલ્થ બિગ પ્રોબ્લેમ, બહુ મોટી સમસ્યા થઈ ગઈ છે, ડિપ્રેશનમાં છે લોકો ત્યારે, અને બધા અશાંતિમાં છે, મનની અશાંતિ છે, ત્યારે શારદા દેવીનો આ મોટો મહામૂલ્ય ઉપદેશ. એમણે શું કહ્યું? જો શાંતિ ચાહતા હો, જો શાંતિ ચાહતા હો તો કોઈના દોષ જોઈશો નહીં. પણ દોષ જોવામાં બહુ મજા આવે આપણને, એટલે મા શારદા દેવી પાછું પછી શું કહે છે, અને દોષ જોવા જ હોય, બહુ આનંદ આવતો હોય દોષ જોવા, તો પોતાના જુઓ. પોતાની અંદર જ્યારે દોષ જોવા જશો ત્યારે એ દોષોને ઠીક કરતાં કરતાં સમય નીકળી જશે, બીજાના દોષ જોવાનો સમય પણ નહીં રહે. કબીર પણ એમ જ કહે છે ને, બુરા જો દેખન મેં ચલા બુરા ન મિલા કોઈ, જો દિલ અપના દેખા મુઝસે બુરા ન કોઈ. તો આ મા શારદા દેવી કહે છે કોઈના દોષ જોશો નહીં, જોશો હોય તો પોતાના. અને પછી શું કહે છે, આ જગતમાં કોઈ પારકું નથી, બધાને પોતાના કરી લ્યો, બધા પોતાના છે. વેદાંતનો ઉચ્ચતમ આદર્શ છે કે દરેક મનુષ્યની અંદર એ જ દિવ્ય આત્મા છે. તો એ વાત સ્વામી મા શારદાદેવી અત્યંત સરળ ભાષામાં કહે છે, આ જગતમાં કોઈ પારકું નથી, બધા પોતાના છે. અને બધાને પોતાના કરી લેવાની માની ક્ષમતા નાનપણથી હતી. નાનપણથી ત્યાં દુષ્કાળ પડ્યો હતો, ખાવાનું કંઈ નહોતું, બધા લોકોને એમના પિતાજી પોતાના ઘરમાં બહુ જેટલું હતું બધું અન્ન એમાંથી ઉપાર ખીચડી બનાવી બનાવીને બધાને આપતા ગરીબોને. એ ગરીબો પ્રત્યે પણ એમની એ પોતે એના હાથેથી, નાનકડા હાથેથી પીરસતી એ નાની શારદા, બાલિકા શારદા, અને પંખો કરતી, જેથી કારણ કે ગરમ ગરમ હોય અને આ લોકો એટલા ભૂખ્યા હોય એમને ખાઈ જાય તો મોઢું બળી જાય, એટલે પંખો કરીને ઠંડુ કરે. એટલે નાનપણથી જ એને પોતાના કરી લેવાની ક્ષમતા હતી. ત્રેવીસ વર્ષની ઉંમર જ્યારે હતી મા શારદા દેવી, તો એ લોકો બધા કામારપુકુરથી જઈ રહ્યા હતા કલકત્તા. ત્યારના વખતમાં તો ચાલીને જવાનો એક જ રૂટ હતો, પ્લેન નહીં, ટ્રેન નહીં. ટ્રેન તો હતી બહુ જ ઓછા રૂટ ઉપર, અને મોટર ગાડી તો હતી જ નહીં, મોટર ગાડી તો કોણ લઈ જાય, તો ચાલીને જતા હતા મા. બીજા ચાર જણા હતા એમની સાથે, અને એ લોકો જતા હતા. અને આરામબાગથી જ્યારે ત્યાં તારકેશ્વર સુધીનો રસ્તો હતો, એની વચ્ચે તેલો ભેલોનું ભયંકર મેદાન આવે છે, બહુ જ ભયંકર, અને દિવસના સમયમાં કોઈ જવાની હિંમત ન કરે. એટલે બધાએ કહ્યું જલ્દી જલ્દી આપણે આ સાંજ થાય એની પહેલાં મેદાન પાર કરી લેવું જોઈએ, નહીં તો પછી આપણે બચીશું નહીં. પણ મા શારદા દેવીને થોડી પગની તકલીફ હતી, એટલે વારંવાર પાછા લઈ રહી જતા હતા. મા કોઈને તકલીફ દેવાનો નહોતો માગતા, એટલે એમણે કહ્યું કે તમે તમે ઠીક છે. બાકી બધા કહે ઉતાવળ કરતા હતા, કારણ એ લોકોને ડર હતો કદાચ જો ડાકુ આવી જશે તો. એટલે એમણે કીધું તમે જાઓ, હું એકલી આવી છું. મા એકલા એકલા જતા હતા, અને જે થવાનું તે જ થયું. એકદમ સાંજ પડી ગઈ તરત જ, શિયાળાનો સમય હતો, ફેબ્રુઆરી મહિનો હતો, ફેબ્રુઆરી અથવા માર્ચ. આ અઢારસો સિત્તોતેરની વાત છે, જ્યારે મા શારદા દેવીનો જન્મ અઢારસો ત્રેપનમાં થયો, તો એ લગભગ ત્રેવીસ વર્ષની ઉંમર. અને આ શિયાળો આવી ગયો, તો જલ્દીથી સંધ્યા થઈ ગઈ, અને હવે રાતના અંધારામાં કોઈ રસ્તો જ દેખાતો નથી. છતાંય મા થોડા થોડા ચાલ્યા જાય છે. ત્યાં તો એમણે જોયું એક અત્યંત ભયંકર દેખાતો ડાકુ જેવો અને બિહામણો દેખાતો એવો એક માણસ સામે આવીને ઊભો રહી ગયો અને જોરથી પૂછ્યું, કોણ છો, ક્યાં જવું છે? તમે વિચાર કરો, જંગલમાં કોઈ, આખું મેદાનમાં કોઈ નથી, આવી ભયંકર જગ્યા, એકલા ત્રેવીસ વર્ષની આજની કોલેજ છોકરીઓ તો બેભાન થઈ જાત. પણ મા શારદા દેવીની જુઓ હિંમત, મા શારદા દેવી ઊભા રહી ગયા અને પછી શું કીધું એમણે? બાપુ, હું તો તમારી દીકરી છું શારદા. આટલું કીધું અને પેલા ડાકુનો ચહેરો બદલાઈ ગયો. બાપુ, હું તો તમારી દીકરી છું. ડાકુની સામે એણે એસિડ પણ ન નાખ્યું, કાંઈ નહીં, મરચાનો ભૂકો ન નાખ્યો, પ્રેમનો એવો ભૂકો નાખ્યો, સામે વાળો ધરાશયી થઈ ગયો. પોતાના કરી લેવાની કળા. ડાકુ એ પણ નરમ થઈ ગયો, ડરો નહીં, મારી સાથે મારી પત્ની પણ છે. અને ત્યાં સુધીમાં તો એની પત્ની પાછી પાછળ હતી, એ આવી ગઈ. તરત જ મા શારદેના હાથ પકડી લીધો. મા, મા તમે આવી ગયા, બહુ સારું થયું, તમે એને મારા પિતાજી આવી ગયા.
હું જતી હતી દક્ષિણેશ્વર મારા પતિને મળવા માટે, તમારા જમાઈ ત્યાં, તમારા જમાઈને ત્યાં જો મને પહોંચાડી દેશો તો મારા તમારા જમાઈ તમારું બહુ સરસ રીતે તમારી આગતા સ્વાગતા કરશે. તો તમે મારા તમે તમારા જમાઈ પાસે મને લઈ જશો, મારા પતિ પાસે લઈ જશો? અને પેલા ડાકુ પતિ પત્ની તો એકદમ આના સરળ સ્વભાવથી એટલા જીતાઈ ગયા કે ડાકુની પત્ની કે શું કરો છો, ચાલો ચાલો આપણે એને ખવડાવવાની વ્યવસ્થા કરીએ. બાજુમાં જ એક નાનકડી ચાની દુકાન જેવી ચટ્ટી હતી, ત્યાં એને લઈ ગયા અને રાત આખી કે મારી જે કંઈ એમની પાસે ખાવાનું તે આપ્યું, બિછાનો નહોતો તો પોતાની સાડી બિછા, પોતાનું જે હતું કપડું એ બિછાવી દીધું ડાકુની પત્નીએ. એ ભક્ષક રક્ષક થઈ જાય છે. વિચાર કરો, આજકાલ તો રક્ષક ભક્ષક થાય છે, અહીંયા ભક્ષક રક્ષક થઈ ગયો. અને આખી રાત પહેરો પહેરો ભરીને ડાકુ બહાર પહેરો ભરે છે, જેથી એની દીકરી શારદાને કોઈ કનડગત ન કરે. અને ડાકુની પત્ની એને સુવડાવે છે. અને પછી બીજે દિવસે તો એક દિવસમાં તો એટલા નહીં જે નજીકના થઈ ગયા. પાછા પછી ત્યાં જઈને તારકેશ્વર કહે છે, જો મારી દીકરી રાતના કંઈ ખાધું નથી, જલ્દીથી ભોગ ચડાવો અને જલ્દીથી પ્રસાદ લઈ આવો, મારી દીકરીને ખવડાવવું છે. એ પોતાની દીકરી જ માની લીધી અને આ પણ પોતાને એમના મા માને છે અને પિતાજી માને છે. થોડીક જ વારમાં, અને જ્યારે છૂટા પડ્યા ત્યારે ખૂબ રડ્યા અને પાછળથી બે ત્રણ વાર એ લોકો દક્ષિણેશ્વર પણ ગયા હતા અને રામકૃષ્ણ દેવે એ લોકોની આવી રીતે આગતા સ્વાગતા કરી. અદ્ભુત માનું જીવન જુઓ, કેવી રીતે એમણે ડાકુનો સામનો કર્યો. આ વખતે રામકૃષ્ણ જ્યોત જે છે આ વખતનું, આ મહિનાનું જરૂરથી વાંચો, સંપાદકીય લેખ છે, એમાં ફોટો ફ્રન્ટમાં ફોટો જ આપ્યો છે. એ જ જગ્યાએ ઓગણીસો ને ચોસઠમાં ત્યાં તેલુઆ રામકૃષ્ણ શારદા સેવાશ્રમની શરૂઆત થઈ છે, એમનો પ્રારંભ થયો એક સંસ્થાનો, અને એનું એની એની શરૂઆત કરાવી હતી કિશોરી મહારાજ, પૂજ્ય કિશોરી મહારાજ સ્વામી પરમેશ્વરાનંદજી મા શારદાના શિષ્ય હતા. ત્યારે જયરામબાટી રામકૃષ્ણ માતૃ મંદિરના અધ્યક્ષ હતા. અને અઢારસો સિત્તોતેરમાં ઓગણીસો સિત્તોતેરમાં ત્યાં ઠીક સો વર્ષ પછી ત્યાં મા શારદાની સુંદર મૂર્તિ મૂકવામાં આવી છે મંદિરમાં. એ જે મા શારદાનું મંદિર જોવા જેવું છે અને એ શારદા દેવીના મંદિરનો ફોટો રામકૃષ્ણ જ્યોતમાં ફ્રન્ટમાં આપેલો છે, અંદરમાં બધી વિગતો આપેલી છે. અને આ તેલુઆ રામકૃષ્ણ શારદા સેવાશ્રમ દ્વારા ઘણી બધી સેવાની પ્રવૃત્તિઓ પણ થાય છે, તો એ જરૂરથી વાંચો, એમાં બધી વિગતો આપી છે. અને એક પ્રોફેસર છે કલકત્તામાં, ડૉક્ટર તડિત બંદોપાધ્યાય, એમણે આના ઉપર રિસર્ચ કર્યું, કારણ કે એ તેલવાના જ હતા. એને રિસર્ચ કરીને એક પુસ્તક બહાર પાડ્યું છે. પુસ્તકનું નામ છે શ્રી શ્રી મા ઓ ડાકાત બાબા. શ્રી શ્રી મા અને એના ડાકુ પિતા, એના વિશે આખું પુસ્તક છે. અને એમાં બધી માહિતી આપી છે કે આ જે ડાકુ હતો કોણ, એની પત એ ડાકુનું નામ હતું સાગર સાત્રા. એ લોકો બાગદી જાતિના હતા, નીચી જાતિના, નિમ્ન જાતિના હતા. નિમ્ન જાતિના થવા છતાં એક બ્રાહ્મણની કન્યા કેવી રીતે એની સાથે મેળાપ થઈ ગયો અને કેવી રીતે એકબીજા પ્રત્યે સ્નેહથી બંધાઈ ગયા, અદ્ભુત. અને પત્નીનું નામ હતું માતંગની દેવી. એ આખી બધી વિગતો આપી છે અને એનું એનાલિસિસ કર્યું છે આ ઘટનામાંથી આપણે શું શીખી શકીએ. એક એમાં જે વાત કરી છે કે આ ડાકુએ એટલા જ કેવી રીતે જીતાઈ ગયા. એક તો મા શારદા દેવીની કળા અને બીજું એક સાયકોલોજીકલ રીઝન. આ ડાકુ પતિ પત્નીની એક દીકરી સૌથી જે જન્મી હતી એ જનતાની સાથે મરી ગઈ હતી, એટલે ત્યારે એ લોકો દુઃખી હતા. એની દીકરી વહી ગઈ હતી એના માટે દીકરી હતા. અને જ્યારે મા શારદા કીધું બાપુ હું તો તમારી દીકરી છું, એને લઈ ગયું કે અમારી દીકરી પાછી મળી ગઈ. એ પણ એક સાયકોલોજી રીઝન છે. તો આવી રીતે મા શારદા દેવી પોતાને બીજાને પોતાની કળા, બીજાને પોતાના કરી લેવાની કળા જાણતા હતા. એ જ સંદેશ એમણે આપ્યો હતો. એક તાજેતરમાં એક બહુ સરસ ઘટના જાણવા મળી. છબીલભાઈ દેસાઈ એ ડાયમંડ બિઝનેસમાં હતા. સુરતમાં, સુરતની પાસે કોઈ ગામના હતા અને ત્યાં અમેરિકામાં બિઝનેસ કરતા હતા ડાયમંડ કટિંગનો ને બધાનો. એમનો ભાઈ, નાનો ભાઈ, એ સાઉથ આફ્રિકામાં એ પણ ડાયમંડની સાથે, ડાયમંડ બિઝનેસની સાથે જોડાયેલો હતો. અને એના જે વૃદ્ધામાં એ પેલા ગામમાં રહેતા હતા. દર વર્ષે એકવાર જાય ને માની ખબર લે. એકવાર એમના કાકાનો તેરી ટેલિગ્રામ આવ્યો, mother serious on death bed, come soon. એટલે તરત જ નાનો ભાઈ તો ન જઈ શકો, મોટા ભાઈ તરત જ અમેરિકાથી નીકળ્યા. સિંગાપુરમાં આવ્યા ત્યારે તાર મળ્યો કે મા મરી ગયા છે. એટલે તરત જ એમણે ખબર આપ્યા કે તમે એમની સ્મશાન યાત્રા નહીં કરતા હમણાં, એનો અગ્નિ સંસ્કાર નહીં કરતા, હું પોતે આવું છું. એટલે પોતે પછી સિંગાપુરથી આવ્યા, અમદાવાદ આવીને અમદાવાદથી પછી સુરત ગયા અને અગ્નિ સંસ્કાર કરવા માટે થઈને એની માતાની બોડી લઈને પાછા અમદાવાદ આવ્યા અને અમદાવાદથી ફ્લાઇટ લઈને બનારસ ગયા, કારણ કે મણિકર્ણિકા ઘાટમાં એમને અગ્નિ સંસ્કાર કરવા હતા. અને મણિકર્ણિકા ઘાટમાં એમના અગ્નિ સંસ્કાર કર્યા માતાના. ત્યારે એમણે જોયું આ મણિકર્ણિકા ઘાટ એટલું ગંદુ છે, તૂટેલા ફૂટેલા પથ્થર છે, બધી આવી સ્થિતિ જોઈને એમને બહુ દુઃખ થયું. એટલે એમણે કહ્યું કે હું પોતે તો ધનવાન વ્યક્તિ હતા, કે મારે આ મણિકર્ણિકા ઘાટનો પુનરુદ્ધાર કરવો છે. એટલે ત્યાં પંડાઓને પૂછ્યું કે ભાઈ આ તો અમે લોકો કંઈ ન કરી શકીએ. ત્યાં લોકલ બોડીને પૂછ્યું, કલેક્ટરને પૂછ્યું કે આ મારા ઓલામાં નથી આવતું. એમએલએને કીધું કે ભાઈ એમએલએ કે આમાં મારામાં નથી આવતું. ઓલા કે કે ના ટુરિઝમ ડિપાર્ટમેન્ટના અંડરમાં, ટુરિઝમ ડિપાર્ટમેન્ટ, ટુરિઝમ ડિપાર્ટમેન્ટ કે ના તમારે ઓલા તમારે લખનઉ એમએલએ જવું પડે. આવી રીતે બધા છેવટે એ લોકો ના પાડી દીધી કે અમે આમાં કંઈ નહીં કરી શકીએ. બહુ દુઃખી હતા અને દુઃખી હૃદયથી પાછા પોતાના ગામમાં આવ્યા અને આવી રીતે એમને આખી રાત ઊંઘ ન આવી અને બધા ચિંતામાં હતા કે જુઓ આવી દશા છે અને હું કાંઈ કરી નથી શકતો, પૈસા આપવા તૈયાર છું છતાં નથી કરી શકતો. રાતના સપનામાં એક મહિલા એણે દર્શન આપ્યા કે તું ચિંતા શા માટે કરે છે આટલી બધી? તારે મણિકર્ણિકા ઘાટ બનાવવો છે ને, ભવિષ્યનું મણિકર્ણિકા ઘાટ જ્યાં થશે એ તું બનાવ. અને એક નદી બતાવી, આ નદી એક ગામડું બતાવ્યું, ગામડાનું નામ આપ્યું, આ ગામડામાં જા, નદીની પાસે, નદીને આ હું જગ્યા બતાવું છું ત્યાં તું નવો મણિકર્ણિકા ઘાટ બનાવ, ભવિષ્યમાં એ જ મણિકર્ણિકા ઘાટ થશે. સપનું પૂરું થયું. હવે બીજે દિવસે એમણે પોતાના મિત્રને વાત કરી, કોટન મર્ચન્ટ હતા, કે ભાઈ આવી રીતે મને કીધું પણ હવે ગામનું નામ તો હું ભૂલી ગયો, કયું ગામ કીધું તું? પણ નદી કિનારે એને કરવાનું કીધું, આ શું છે શું નહીં, કે ભાઈ આ તો કંઈ સમજમાં આવ્યું નથી, પણ હું આવતીકાલે જાઉં છું રાજકોટ, તું ચાલ મારી સાથે, રાજકોટમાં કદાચ ત્યાં રામકૃષ્ણ આશ્રમમાં કોઈ કંઈ કહી શકે. રામકૃષ્ણ આશ્રમ રાજકોટમાં આવ્યા ત્યારે વ્યોમાનંદજી મહારાજ પ્રેસિડેન્ટ હતા એના. આ ઓગણીસો ત્ર્યાસીની વાત છે, નાઇન્ટીન એટી થ્રીની વાત છે. ત્યારે વ્યોમાનંદજી અહીંયા પ્રેસિડેન્ટ અધ્યક્ષ હતા. જ્યાં એ ગયા તે જોયું વ્યોમાનંદજી મહારાજની સીટની પાછળ મા શારદાદેવીનો ફોટો. હા, આણે તો મને કીધું છે. પછી વ્યોમાનંદજી કીધું કે આ બધી વાત કરી કે મા શારદા દેવીએ મને દર્શન આપીને કહ્યું કે તું આ ઘાટ બનાવ, અને મારી સાથે કાઠિયાવાડી ભાષામાં વાત કરી, ગુજરાતી ભાષા નહીં, કાઠિયાવાડી ભાષામાં. હવે કદાચ કાઠિયાવાડના હશે, ખબર નહીં, છબીલભાઈ દેસાઈ કે કાઠિયાવાડી ભાષામાં વાત કરી. વ્યોમાનંદજી બહુ હસવા માંડી ગયા, તું શું વાત કરે છે? અરે મા શારદા બંગાળી સિવાય કોઈ ભાષા જાણતા નહોતા અને તું કે છે કાઠિયાવાડી ભાષામાં મા શારદા દેવી વાત કરી. કે અરે પણ કે આ મા શારદા તમે આ જો જોવો છે ને ફોટો, એણે મારી સાથે વાત કરી, હું સાચું કહું છું, એણે કાઠિયાવાડી ભાષામાં મારી વાત કરીને મને કીધું કે આ ગામમાં જા અને આ ત્યાં બધા જગ્યા બતાવી, ત્યાં મણિકર્ણિકા ઘાટ બનાવ મારા માટે, પણ ગામનું નામ ભૂલી ગયો છું. એટલે વ્યોમાનંદજી પૂછ્યું, અચ્છા જયરામ બાટી કીધું? હા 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 જયરામ બાટી, હવે જયરામ બાટી, જયરામ બાટી ગામ. પછી વ્યોમાનંદજી કે તો કેસ જરાક સિરિયસ છે, કાં તો આ કંઈ સમજાય એવું નથી. એટલે લઈ ગયા એમને ત્યાં બેલુર મઠ. બેલુર મઠ જેને એમણે વીરેશ્વરાનંદજી મહારાજ ત્યારે સમસ્ત રામકૃષ્ણ મઠ મિશનના પ્રેસિડેન્ટ હતા, એની સાથે મેળવી દીધા. તો એણે પણ જોયું, અરે આવું રીતે મા શારદા દેવી એને દર્શન આપે છે, ક્યાં ગુજરાતનો આ વેપારી. તો એમણે પછી તરત જ ફોન કર્યો આત્મસ્થાનજી મહારાજને.
આત્મસ્થાનંદજીમાં ત્યારે બેલુરમઠ હેડક્વાર્ટરમાં જ હતા, આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી હતા, નાઇન્ટીન એટી થ્રીની વાત છે. તો એને કીધું ભાઈ, કારણ કે એ એટલા માટે કીધું કે એ પલ્લી મંગલ જોતા હતા ને પલ્લી મંગલ કામારપુકુ જયરામબાટીમાં આવે છે. એટલે એમણે ફોન કર્યો આત્મસ્થાનંદજી કે આ લોકોને જયરામબાટી જવાની વ્યવસ્થા કરો. તો આત્મસ્થાનંદજી પોતાની સાથે એમને લઈ ગયા, પણ એની પહેલાં ત્યારે એક બ્રહ્મચારી મહારાજ આવ્યા હતા, એનું નામ નિખિલ મહારાજ. પાછ અત્યારે એનું નામ છે નિર્વિકલ્પાનંદજી, રીવા આશ્રમના અધ્યક્ષ છે, પણ ત્યારે એનું સંન્યાસ દીક્ષા નહોતી થઈ, સાધન સાધન ચૈતન્ય એનું નામ હતું. એ પલ્લીમંગલનું કામ જોતા હતા અને ત્યારે આવ્યા હતા કંઈક કામથી. તો આત્મસ્વામીએ કીધું તું જા જયરામબાટી જાય ને પહેલાં જા ત્યાં રામમય મહારાજ સ્વામી ગૌરીશ્વરાનંદજી એ માના શિષ્ય હતા, એની સાથે આમની મેળાપ કરાવી દે અને મા વિશેની બધી વાતો એને કરાવો, કારણ કે એને મા વિશે કંઈ ખબર નથી. એટલે ગૌરીશ્વરાનંદ સાથે મેળવી દે અને ખબર કાપ કે અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ, એની બધી ખબર આપ. એટલે સાધન ચૈતન્ય મહારાજ એટલે કે અત્યારે નિખિલ મહારાજ એટલે કે અત્યારના નિર્વિકલ્પ નિર્વિકલ્પાનંદ. એ પછી ત્યાં સમાચાર આપ્યા, આત્મસ્થાનમાં લઈને ગયા. ત્યાં સવારનો સમય હતો, એ કે તો પ્રસાદ લઈ લ્યો, અને પછી કે ના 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 કે મારે પહેલાં એ જગ્યા જોવા જવું છે. અને ત્યાં લઈ ગયા આમોદર નદીને કિનારે. આમોદર નદીને કિનારે જ્યાં લઈ ગયા, આખું જગ્યા જોઈ નદીની કિનારે જગ્યા, અરે આ જગ્યા મને બતાવી હતી. અને એ તો ત્યાં સાષ્ટાંગ પ્રણામ કર્યા અને લોટપોટ થવા માંડી ગયા, રડવા માંડી ગયા. આ જ જગ્યા મને કે સપનામાં બતાવી છે, અહીંયા જ મારે કરવું છે. અને ત્યારે એમણે ટ્રાવેલર્સના ચેક લાવ્યા હતા પચાસ હજાર રૂપિયા એ વખતના એટી થ્રીના, એ એમણે ત્યારથી જ રામકૃષ્ણ ત્યાં મંત્રી મંદિરમાં આવી દીધા, આપી દીધા. અને કે હજી વધારે જોશે તો હું જેટલા જોશે આપીશ, પણ તમે અહીંયા મણિકર્ણિકા ઘાટ બનાવો. અને પછી ત્યાંના સ્વામીજી હરિપદ મહારાજ હતા, સ્વામી પ્રેમરૂપાનંદજી, એમણે પ્રયત્ન કર્યો, થોડુંક બનાવવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યારે પોલિટિકલ સિચ્યુએશન એવી હતી બંગાળની, એ લોકોએ બનાવવા ન દીધું. એટલે અને આ તો હંમેશા ખબર રાખતા હતા થયો કે નહીં. એને એને પછી ચાર વર્ષ પછી તેને હાર્ટ એટેક આવ્યો અને ગુજરી પણ ગયા છબીલભાઈ દેસાઈ. થોડાક વર્ષ પછી ગમે પછીના જે અમેયાનંદજી મહારાજ પ્રેસિડેન્ટ આવ્યા, એમણે પ્રયત્નો કરી અને મુખ્યમંત્રીને કહીને બધું પ્રયત્ન કરાવી અને પછી પાછળથી મણિકર્ણિકા ઘાટ બન્યો છે. હવે તમે જ્યારે જયરામબાટી જાઓ, આમોદર નદીને કિનારે મણિકર્ણિકા ઘાટ જોવાનો, પુસ્ત બિલ્ડિંગમાં લખેલું છે મણિકર્ણિકા, અને ત્યાં જ જેટલા લોકો, ઘણા લોકો આવે છે અને એ લોકોનો ત્યાં અગ્નિ સંસ્કાર ત્યાં મણિકર્ણિકામાં થાય છે, જયરામબાટીના મણિકર્ણિકામાં થાય છે. વિચાર કરો, આજે પણ મા શારદા દેવી કેવી રીતે કેટલા લોકોને કેવી રીતે દર્શન આપે છે અને કેવી રીતે કૃપા કરે છે. આ મા શારદા દેવી આજે પણ છે અને આજે પણ આપણને એ શાંતિ દેવા માટે બેઠા છે.
અને સૂક્ષ્મ રીતે હાજર છે. કેટલાય લોકોને આવી રીતે દર્શન થાય છે. અને આ મણિકર્ણિકા ઘાટ પચાસ હજાર રૂપિયા પછી પાછળથી તો આપી ન શક્યા, કારણ કે તો ચાર વર્ષમાં ગુજરી ગયા. પણ કેટલા રૂપિયા લાગ્યા આપણને ખબર નથી, પણ અમેયાનંદજી મહારાજે અધ્યક્ષ હતા, હવે એ પણ નથી રહ્યા, એમણે આ કરીને મણિકર્ણિકા ઘાટ બનાવ્યો. અને મા બધા એના નાત જાતના ભેદભાવ વગર બધા ઉપર કૃપા કરતા, ચાહે મુસ્લિમ હોય, મુસલમાન હોય, પારસી હોય, હિન્દુ હોય, ગમે તે વર્ણના હોય, ઉચ્ચ વર્ણ હોય, નિમ્ન વર્ણ હોય, હરિજન હોય, બધા પર માની કૃપા સમાન વરસતી. એક યુવક પારસી યુવક મુંબઈથી ગયો અને મા શારદાદેવી ત્યાં ઉદ્બોધનમાં કલકત્તામાં માનું નામ સાંભળીને એણે સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચ્યા હતા વેદાંત ઉપર. સ્વામી વિવેકાનંદનો એ ફેન હતો, પણ રામકૃષ્ણ શારદા દેવી વિશે ખબર નથી. પણ એમના મોટા ભાઈ એ જે હતા એ રામકૃષ્ણના ભક્ત હતા, એટલે એમણે કીધું રામકૃષ્ણ એના પત્ની રામકૃષ્ણ હવે નથી રહ્યા, પણ એમના પત્ની શારદા દેવી છે, તું જા એના દર્શન કરવા જા. એટલે આવ્યા હતા, બેલુર મઠમાં રહ્યા અને પછી ત્યાં ઉદ્બોધનમાં ગયા. અને પછી ઉદ્બોધનમાં જઈને પછી એમણે કીધું મારે મળવું છે શારદા દેવી. ત્યારે મા બીમાર હતા, કોઈને મળવા નહોતા દેતા, પણ આમના માટે થઈને ખાસ મળ્યા. મા શારદાને મંત્ર દીક્ષા આપી. શરત મહારાજ કે સ્વામી શારદાજી કે જો માને પારસીને દીક્ષા દેવી તો હું કોણ વચમાં આવવાવાળો? એ બીજા કોઈ નહીં, એ મોટા ફિલ્મ પ્રોડ્યુસર ડાયરેક્ટર મુંબઈના સોહરાબ મોદી, એને માએ મંત્ર દીક્ષા આપી હતી. તો આજના દિવસે આપણે મા શારદા દેવીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને મનની શાંતિ આપે અને એમના ઉપદેશ પ્રમાણે ચાલીને આપણે આપણું માનવ જીવન ધન્ય કરી શકીએ.